નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કોલેરા માટેના ત્રણ આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો પહેલો ઉપાય છે લીંબુ અને કાંદાનો રસ મેળવીને પીવાથી કોલેરા મટે છે. 2, ફુદીનાનો રસ પીવાથી કોલેરા મટે છે. 3, પાણીમાં લવિંગ ઉકાળીને તે પાણી પીવાથી કોલેરામાં થતી તરસ મટે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કોલેરા માટેના ત્રણ આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.